છે. આપણી જે બધી શક્તિઓ છે, તો એ શક્તિઓને સર્જનહાર એક પરમ પિતા પરમાત્મા શિવ છે અને આપણે બધા શિવની શક્તિ છીએ. તો જ્યારે શક્તિને કહેવામાં આવે છે કે તે એક આધાર સ્તંભ છે. વિશ્વની અંદર આપણી મહિલા જો આધાર ના હોય તો દુનિયાની હાલત તે કેવી થઈ જશે? જેમ કે મકાન હોય છે, ક્યાંક મકાનની અંદર તિરાડો પડી હશે, ક્યાંકથી મકાન પડતું હશે, હલચલ થતી હશે, તો તેવા સમયે આપણી નજર ક્યાં જશે? પાયાના તરફ નજર જશે કે ક્યાંક પાયો છે તો કમજોર તો નથી ને, કે જેના કારણે મકાન હલે છે. તો આવા સમયે જ્યારે આપણી નજર વિશ્વ તરફ જોઈશું તો ક્યાંક ને ક્યાંક ઘર ઘરમાં પણ તિરાડો છે, સમાજમાં, દેશમાં જ્યાં જઈશું ત્યાં કોઈક ને કોઈક પ્રકારની હલચલ છે, તણાવ છે, દુઃખ છે, અશાંતિ છે. જે આપણી રચના છે વર્તમાન સમય, તો તેની હાલત આ બધા જોઈ રહ્યા છો. તો આ બધાનો આધાર, મુખ્ય પાયો તે કોણ છે? કોણ છે બહેનો? કોણ છે? આપણે મહિલાઓ જ છીએ ને, કે જે આ દ્રશ્યને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો જ્યારે આ દ્રશ્યને જોઈ રહ્યા છીએ ત્યારે કહેવાય છે કે મહિલા એક અર્ધ નારેશ્વર છે. તો પુરુષ અને સ્ત્રી બંને એક જ સમાન છે. એક સમાન નહીં, પણ જેમ એક તરાજુ છે, તરાજુમાં એકમાં નર હશે, બીજા તરાજુમાં નારી હશે. નરને એક એક માત્રા લાગે છે, જ્યારે નારીને ડબલ માત્રા લાગે છે. કયું પલ્લું ભારે હશે? કયું પલ્લું ભારે છે? નારીનું પલ્લું ભારે છે. તો નારી એ નર કરતા પણ આગળ છે.
એને ખૂબ જ મહિમા પણ કરવામાં આવે છે. છતાં પણ નારીના સ્વભાવની અંદર એક ભાવાત્મક છે અને પુરુષના સ્વભાવની અંદર એક સ્ટ્રોંગ હોય છે, એની અંદર માઇન્ડમાં એક શક્તિ છે. તો મહિલાની અંદર જ્યારે ભાવાત્મકતા છે, જેના આધારે દયા, કરુણા, કોઈના ઉપર રહમ કરવી, કોઈ ઘરમાં બીમાર થઈ જાય તો રડવું આવી જશે, કોઈ શરીર છોડી દેશે તો પણ તો દુઃખ થઈ જશે, એટલે અંદરની પોતાની ભાવનાઓ છે તેની અંદર આ બધી કરુણા દેખાતી હોય છે. છતાં પણ અંદર જે બીજું માઇન્ડ છે તેની અંદર શક્તિ એટલી ઉર્જા કરે છે, મનથી એ શક્તિને ઉત્પન્ન કરે છે કે નહીં, મારે પુરુષની સાથે સાથ મિલાવીને સર્વ કાર્ય કરવું જ છે. તો જ્યારે મહિલાઓએ કદમ આગળ ઉઠાવી અને પુરુષોની સાથે મદદગાર બનવા માટે કોઈને કોઈ નોકરી, ધંધો, ઘરકામ, સર્વિસ આ બધું કરી અને તે થોડા થોડા પુરુષોની સાથે આગળ વધવા લાગ્યા. પરંતુ તે આગળ વધવા લાગ્યા તે બહુ જ સારી વાત છે, ખુશીની પણ વાત છે કે બંને કામ કરી શકે છે. નારી ઘરકામ પણ કરી શકે છે તો પુરુષનું કામ પણ કરી શકે છે. પરંતુ પુરુષ તત્વનું કાર્ય કરતા કરતા ખરેખર બહેનો, આપણી તરફ એ નજર કરવાની જરૂરત છે. કઈ નજર? કે જ્યારે આ કાર્ય કરતા કરતા આપણી અંદર કંઈક અલગ વિચારો તો નથી આવી ગયા કે જે પુરુષનું કામ કરતા કરતા તેઓના પુરુષોના જેવા કપડાં પહેરવા, પછી ગર્લ ફ્રેન્ડ હોય, બોયઝ હોલે હોય, પછી ડ્રોઈંગ કરવો, કોઈને કોઈ વ્યસન કરવા, ક્લબોમાં જવું, ફેશન, હોટલોમાં જવું, તો પોતાનો જે અસલી શૃંગાર છોડી અને નકલી શૃંગાર તે આપણે કરી દીધો.
તો આ શું આગળ વધ્યા તે કહેવાશે કે જે પાછળ હટ્યા તે કહેવાશે? બહેનોના જ્યારે નદીઓના ઉપર નામ જોઈશું તો બહેનો આમ આગળ છે કે તાપી, ગોદાવરી, ગંગા, જમના, યમુના, બધા નદીઓના નામ કોના ઉપર છે? કોના ઉપર છે? બહેનોના ઉપર છે ને? તો જ્યારે નદી તેનું કાર્ય શું છે? પતિતમાંથી પાવન બનાવો, બધા ગંદાને સાફ કરો. પરંતુ આજની મહિલા જો નદીના કિનારાની અંદર હશે તો તે સાગર સુધી મળી જશે, ભળી જશે, પોતાના કર્તવ્યમાં તે સ્થિત રહેશે. પરંતુ આજની નારી જો આવી જ રીતે કિનારો છોડી દેશે તો ઘરમાં, વિશ્વમાં બધું ખેદાન મેદાન થઈ શકશે. એટલે પોતાની તરફ દ્રષ્ટિ કરો, એ કિનારાની અંદર, મતલબ મર્યાદાની અંદર રહીને પછી કાર્ય કરીએ છીએ કે પછી મર્યાદાથી બહાર જઈને પછી આ આપણું કર્તવ્ય નિભાવીએ છીએ, તે પોતાને જોવાની જરૂરત છે. તો જ્યારે બાહ્ય શૃંગાર નહીં, પણ આપણે કયો શૃંગાર કરવાનો છે બહેનો? કે જે આપણો આંતરિક શૃંગાર કરવાનો છે, દૈવી મૂલ્યોનો શૃંગાર કરવાનો છે, ગુણોની મશાલ લઈને જવાનો છે. જે આપણા દેવત્વનો ધર્મ છે એ ધર્મને આપણે ટકાવીને રાખવાનો છે. આપણો જે પાછળ કુળ છે તેને ધ્યાન રાખવા માટે જે આપણને મા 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 કહીને પુકાર કરે છે એ માનું જે સ્થાન છે તે સાચવીને રહેવાનું છે. જેથી કોઈની તાકાત નથી કે જે આપણી ઉપર કોઈ નજર ઉઠાવીને તો જોઈ શકે, કોઈની તાકાત નથી કે જે આપણી ઉપર કોઈ ખરાબ દ્રષ્ટિથી તો જોઈ શકે. તો એવું આપણું જે અંદરનું જે વ્યક્તિત્વ છે, રૂહાનિયત છે, જે આપણું વાઇબ્રેશન છે, તો તેની અંદર જો દેવત્વ હશે તો એ નારી આગળની આગળ ધકતી રહેશે. પરંતુ ક્યારેક આપણને તે પણ જોવામાં આવે છે કે નારીઓના નામ પરથી આપણે જાણી લઈશું કે કોઈ મંથરાના રૂપમાં પણ હોય છે, કોઈ સુપર્ણખાના રૂપમાં પણ હોય છે, કોઈ કૈકેયીના રૂપમાં પણ હોય છે. તો તેવા પણ કોઈ કોઈના નામ હોય છે. પણ આપણે આવા તો નથી જ બનવા. તેઓનું કર્તવ્ય શું છે એ આપણને ખબર જ છે, તો તેવા કોઈ બનવાની જરૂરત નથી. આપણે એક દૈવી શક્તિ છીએ, તો દૈવી શક્તિનું કામ શું છે? જે મંદિરોમાં જઈને જોઈ લો કે જે દૈવી શક્તિની સામે કોઈ પણ મોટા રાજા હશે, કોઈ સાધુ સંત કોઈ પણ હશે, પણ મંદિરમાં જશે અને તરત જ તેનું મસ્તક ઝૂકી જશે. કેમ ઝૂકી જશે? એ દેવીઓની અંદર શું સમાયેલું છે? કઈ એવી શક્તિ છે, પવિત્રતા છે કે જેની સામે તરત જ મસ્તક શું થઈ જાય છે? એકદમ ઝૂકી જાય છે. તો એ આપ જ એક એક દેવીઓના સ્વરૂપ ચૈતન્યમાં છીએ અહીંયા અને મંદિરોમાં જળ રૂપે તે પૂજાય છે. એટલું જ નહીં, તેનાથી આગળ જઈશું તો બહેનોનું નામ કેટલું આગળ છે. જ્યારે પુરુષ યુદ્ધના મેદાનની અંદર યુદ્ધ કરવા માટે જાય છે, તો પણ તે સમયે મા દુર્ગા પાસે જશે, મા મહાકાળી પાસે જશે, આશીર્વાદ લેશે. જ્યારે કોઈ કરોડોપતિ હશે, પરંતુ જ્યારે એને ધન જોઈતું હશે તો ક્યાં જશે? માં લક્ષ્મીજી પાસે જશે. અને કોઈ ખૂબ જ વિદ્યમાન છે, મહાન છે, છતાં પણ જ્યારે જ્ઞાનની વિદ્યા જોઈએ છે ત્યારે તેઓ ક્યાં પહોંચશે? માં સરસ્વતી પાસે પહોંચશે. તો બધી આત્માઓની નજર ક્યાં જાય છે? ક્યાં જાય છે નજર? આપણી તરફ જ તો જાય છે ને? દેવીઓની સામે જ તો શિર ઝૂકે છે ને? તો એક તરફ આપણે શિર ઝુકાવીએ છીએ, એ પણ શક્તિ આપણી પાસે છે જ. અને બીજી તરફ આપણે જોઈશું તો ક્યાંક ને ક્યાંક તે શક્તિ આપણે ગુમાવીને બેસી ગયા છે. એટલે એનો મતલબ તે નથી કે ભાઈ મર્યાદાની અંદર રહેવાનું એટલે કોઈ ચાર દીવારની વચ્ચે રહેવાનો છે, ઘૂંઘટમાં રહેવાનો છે. શ્રીએ બતાવ્યું કે ભાઈ પગની પાણી છે, નરકનું દ્વાર છે, અબળા છે, એટલે કોઈ એટલું નીચું સ્થાન આપણું નથી. આપણું સ્થાન ક્યાં છે? ઊંચું જ સ્થાન છે આપણું. તો એટલું બધું જ્યારે આપણું ઊંચું સ્થાન છે, એ આપણી અંદર શક્તિ સમાયેલી છે. તો જ્યારે એક એક્ઝામ્પલ રીતે આપણે જોઈશું કે એ શક્તિને આપણે બહાર કઈ રીતે કાઢી શકીશું. જેમ એક ગામની અંદર હાથી આવ્યો હતો, તો હાથી ખૂબ જ તોફાન કરતો હતો, ગાંડો થઈ ગયો હતો. તો જે પણ આવે, સામે કોઈ પણ આવે તો સૂંઢથી તેને પકડીને ફેંકી દેતો હતો. એટલું દોડમ દોડ કરે કે જ્યાં કોઈ સામે આવી જાય અને પકડીને ફેંકી દેતો હતો. તો ગામમાં બધા ગભરાઈ ગયા એમ કે કઈ રીતે બચવું. તો બધા જ પોતાનો જાન લઈ અને પોતાના ઘરની અંદર અથવા દૂર દૂર હાથીથી ભાગતા હતા. ત્યારે તે સમયે ગૌતમ બુદ્ધ એક નાનકડી શેરીમાં થઈને પાસ થઈને જતા હતા. તો તે સમયે હાથી પણ ત્યાં જ આવી ગયો. તો હવે બીજો કોઈ રસ્તો જ ન હતો, હાથીને જવાનો અને ગૌતમ બુદ્ધને જવાનો, તો એક જ રસ્તો હતો. હવે તેવા સમયે ગામના લોકો બધા જોઈ રહ્યા હતા કે ચોક્કસ આજે તો ગૌતમ બુદ્ધને હાથી છે તો સૂંઢથી પકડીને પછાડી દેશે. તો આજુબાજુ ચારો તરફ બધા જોતા હતા, પરંતુ જ્યારે ગૌતમ બુદ્ધ પોતાની મસ્તીની અંદર ચાલતા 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 એ તો આગળ નીકળી ગયા અને હાથી છે તો હાથી પણ તે જ સાંકડી શેરીની અંદર થોડીક જ જગ્યાની અંદર તે પણ પાસ થઈને ચાલ્યો ગયો. પછી જ્યારે ગૌતમ બુદ્ધ આગળ જાય છે ત્યારે ગામના લોકો એમને વળગી પડે છે અને પૂછે છે કે ગૌતમ બુદ્ધ, આ હાથી તો બધાને સૂંઢથી પકડીને પછાડે છે, જ્યારે આપ તેઓની પાસે થઈને આવ્યા, હાથીથી નજીક થઈને આવ્યા, છતાં પણ હાથીને આપણને કેમ કંઈ ના કર્યું?
તો ગૌતમ બુદ્ધ શું બતાવે છે કે મારા માઇન્ડની અંદર હાથીના પ્રતિના જે વિચારો હતા, જે વાઇબ્રેશન હતો કે હાથી શાંત થઈ જાય, હાથી શાંત થઈ જાય, શાંત થઈ જાય. તો જે મનના વિચારોને જે પાવર હતો તે હાથીના મન સુધી પહોંચી ગયો. એટલે હાથી બિલકુલ શું થઈ ગયો? શાંત થઈ ગયો. એટલે તેમના મનના જે વિચારો હતા એ વિચારો ત્યાં સુધી પહોંચી ગયા. તો બહેનો, આપણી આત્માની અંદર પણ તે બધાની અંદર તે શાંતિની શક્તિ, તે દેવત્વ આ બધાની અંદર સમાયેલું જ છે. અંદર સ્મૃતિમાં છે જ, પણ ક્યાં તે અત્યારે દબાઈ ગયું છે. તો શાના કારણે દબાઈ ગયું છે તેનું કારણ આપણને પોતાને સમજાતું નથી. તો જ્યારે આવા દિવસો આપણી સામે આવે છે કે આંતરિક મહિલા સશક્તિકરણ, તો મહિલાની અંદર એ અંદરની શક્તિ હોવી જોઈએ. જેમ બ્રહ્માકુમારી સંસ્થાની અંદર તો કેટલા બધા 10,000 જેટલા આવા સેવા કેન્દ્રો છે, પરંતુ બધા જ સેવા કેન્દ્રોની અંદર ચલાવનાર તે મહિલાઓ જ છે. અને અહીંયા તો એક દિવસ કોઈ મહિલા દિવસ નથી, પરંતુ આપણા માટે તો રોજ જ મહિલા દિવસ હોવો જોઈએ. અમારા જેવા બહેનો નાની નાની ઉંમરની અંદર પરમાત્મા શિવને જીવનને અર્પણ કરી સેવામાં લગાવી અને પછી દુનિયાની અંદર જે પણ મનુષ્યોની અંદર જે આસુરી વૃત્તિઓ છે, નેગેટિવ વૃત્તિ છે, તેને દૂર કરવાનું કાર્ય કરી રહ્યા છે. માનવમાંથી દેવતા બનાવવાનું કાર્ય કરી રહ્યા છે. જ્યારે કહેવાય છે કે દુનિયાની અંદર અસુરોનો ત્રાસ વધી જાય છે, ત્યારે દેવતાઓના આસન પણ ડોલવા લાગે છે. ત્યારે પરમાત્મા પોતાના લલાટ દ્વારા શક્તિઓને ઉત્પન્ન કરે છે અને આ જ શક્તિઓ દ્વારા અસુરોનો નાશ કરે છે. તો મહિલાઓ, આપ એક શિવની શક્તિઓ છે. તો આપ શિવની શક્તિઓ જે એ દેવત્વની શક્તિ હવે આપણે ઉત્પન્ન કરવાની છે. અને વિશ્વની અંદર અથવા ઘર ઘરની અંદર આપણે જોઈએ છે કે નથી જોતા કે કેટલું નેગેટિવ વાતાવરણ દુનિયાની અંદર, એકબીજાના વિચારો એકબીજાને પછાડે છે કે નથી પછાડતા? પછાડે છે કે નથી પછાડતા? મારે છે કે નથી મારતા? તો આસુરી વૃત્તિ વધે છે કે ઘટે છે? વધે છે ને? તો જ્યારે આ દ્રશ્યને જોઈ રહ્યા છે, તો આવા સમય આપણી ફરજ શું છે? આપણું કર્મ શું છે? આપણો ધર્મ શું છે? ખાલી જોવાનો જ ધર્મ છે? જોવાનો જ કર્મ છે? કે જે આપણી આગળ જે પેઢી આવશે, આપણો જે પરિવારનો કુળ છે, તેને આપ જોઈ રહ્યા હશો, તો જે આપણો કુળ છે તેનાથી આપ સંતુષ્ટ છો, ખુશ છો કે હું મારા પરિવારની પાલના ખૂબ જ સારી રીતે, એક દેવત્વની હું પાલના આપી રહી છું, તે આપને ખ્યાલ છે? તો પેઢીને કેવી જોવા ઈચ્છો છો કે જેની અંદર ઉર્જા હોય, શક્તિ હોય, દેવત્વ.